કોંગ્રેસની યુપીએ સરકારે 2009ની અંદર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો હતો. આ કાયદા હેઠળ ગરીબ બાળકો જે છે મોંઘીદાટ ફી લેતી ખાનગી શાળામાં પણ ભણી શકે અને એની વ્યવસ્થા સરકાર કરે એ પ્રમાણેની આખી વ્યવસ્થા હતી અને આ વ્યવસ્થા હજી પણ ચાલુ છે. પરંતુ લાખો રૂપિયા મોંઘીદાટ ફી લેતી શિક્ષણ સંસ્થાઓએ પોતે પ્રાઇવેટ ડિટેક્ટિવ એજન્સીઓ રાખીને વાલીના આવકના બિનઅધિકૃત રીતે દાખલા મેળવ્યા છે અને જે તે વાલીઓની વધારે આવક છે તેમના એડમિશન રદ કરી દીધા છે અથવા તો રદ કરી દેવામાં આવનાર છે. આવે વખતે કોંગ્રેસ પક્ષ એ સરકારને, શિક્ષણ મંત્રીશ્રીને વિનંતી કરે છે કે આ રદ થયેલા એડમિશનની જગ્યાએ જ્યારે નવા વિદ્યાર્થી લેવામાં આવે ત્યારે એ વિદ્યાર્થીઓ આરટીઈના જ વિદ્યાર્થીઓ ત્યાં મૂકવામાં આવે. વર્ષમાં આપણે એક જ વખત આરટીઈના એડમિશનની પ્રોસેસ કરીએ છીએ, તો એનું જે વેઇટિંગ લિસ્ટ છે એ તૈયાર કરવામાં આવે અથવા તો સરકારી શાળામાં જે ટોપ સારા વિદ્યાર્થીઓ છે એમને સીધે સીધા આ મોંઘીદાટ ફી લેતી સંસ્થાઓની અંદર એડમિશન આપી દેવામાં આવે. અને સંસ્થાઓને પણ મારી નમ્ર વિનંતી છે અને અનુરોધ છે કે મહેરબાની કરીને ગરીબ બાળકોનો હક છીનવતા નહીં. આરટીઈ જે છે માત્ર ગરીબ બાળકોની સીટો છે, એ સીટો ઉપર તમે કદાચ કોઈ ફ્રોડ થયેલા બાળકોને કાઢો તો એની જગ્યાએ નવા બાળકો ગરીબના જ લેજો. તમે જો એના પૈસા લેશો તો એ બિનઅધિકૃત હશે અને આ બિનઅધિકૃતતા જે છે એ સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે. ફરીથી એકવાર શિક્ષણ મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આરટીઈની એવી ખાલી પડેલી સીટો કે જેમાં વાલી અને વિદ્યાર્થીઓનું કોઈ ફ્રોડ સાબિત થયું છે, એ સીટોની અંદર સ્કૂલો પોતાની રીતે મનમાની કરીને મોંઘીદાટ ફી લઈને પોતાના વિદ્યાર્થીઓ ના ભરે, પરંતુ સરકારી શાળાના વિદ્યાર્થીઓ અથવા તો ગરીબ બાળકોને એનો લાભ મળે એવી વિનંતી છે.